टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણી સાથે રક્ષા બાબતોના નિષ્ણાંત આશીષભાઈ જોડાઈ રહ્યા છે. આશીષભાઈ, ખૂબ ખૂબ સ્વાગત. અને સૌથી પહેલાં તો પાકિસ્તાન જે રીતે સતત હુમલાનો પ્રયત્ન કરી રહ્યું છે અને ભારત જડબાતોડ જવાબ આપી રહ્યું છે, 100% એક્યુરેસી સાથે ભારતે પાકિસ્તાનનો જેટલો પણ હુમલાનો પ્રયત્ન હતો તેને નિષ્ફળ સાબિત કર્યો છે. પહેલાં તો જે ચેઇન ઓફ ઇવેન્ટ્સ છે, જે એસ્કેલેશન થયું છે પાકિસ્તાન તરફથી તે સમજાવો અને ભારતે જે જવાબ આપ્યો છે તે સમજાવો સર.
ગુડ મોર્નિંગ, જય હિન્દ. કાલે સાંજથી લઈને અત્યાર સુધીમાં બહુ બધા એવા ન્યૂઝ આવ્યા છે, બહુ બધા સમાચાર આવી રહ્યા છે. અટેક થઈ રહ્યો છે, અટેક થઈ રહ્યો છે, સ્ટાર્ટિંગ ફ્રોમ કાશ્મીર, શ્રીનગરથી લઈને ભુજ બોર્ડર સુધીમાં. But every attack has been foiled by the Indian Armed Forces. દરેકે દરેક ઇવેન્ટ, દરેકે દરેક અટેકનો ભારતીય સેનાએ જવાબ આપ્યો છે. અને છેલ્લા 15 દિવસથી આપણે આ વસ્તુ માટે પ્રિપેરેશન કરી રહ્યા હતા. અને જેમ ડિફેન્સમાં એક કહેવત છે કે "The more you sweat in peace, the less you bleed in war." તો જે 15-17 દિવસનો ટાઈમ લેવામાં આવ્યો હતો, ભારતે ફર્સ્ટ જ્યારે ટેરરિસ્ટની અગેન્સ્ટમાં સ્ટ્રાઇક કરી ત્યારે એ 15 દિવસની જે પ્રિપેરેશન હતી, એ પ્રિપેરેશનનો ફાયદો અત્યારે આપણને દેખાઈ રહ્યો છે. આપણે એક મિનિમમ કેજ્યુઅલ્ટી પર કામ કરી રહ્યા છે અને મેક્સિમમ ડેમેજ ઉપર કામ કરી રહ્યા છે. અને કોઈ પણ મિશનની સક્સેસનો આ એક સૌથી મોટો મંત્ર હોય છે: minimum casualty on our side, maximum damage on the enemy side. અને તમે જોયું કે એમની ચાહે મિસાઇલ હોય, એમના એરક્રાફ્ટ હોય કે એમના ડ્રોન્સ હોય, દરેકે દરેક વસ્તુને આપણે અત્યારે કાઉન્ટર કરી રહ્યા છે, એને હટાવી રહ્યા છે. અને જ્યારે એનું ડિફેન્સ સિસ્ટમ અત્યારે હવે ધીરે ધીરે ડાઉન થઈ ગયું છે, મોટાભાગની જગ્યાએ HQ-9 તો ફેલ થઈ ગયું છે, તો we are getting a free flow, we are getting a free sky and there is no limit. Indian એરફોર્સનું તો એક મંત્ર જે છે, "Touch the sky with glory." તો they will touch the sky, they will hit the target and they will come back, land safely, and they will touch the glory, they will take the nation to the higher height. તો મેઇન વસ્તુ આ છે. અને હવે કાલે રાત્રે આખી રાતમાં જે બી થયા છે, જેટલું બી આખી હરકતો થઈ છે, ધીરે ધીરે સવારથી એના વિશે એક એક કરીને જાણકારી આવી રહી છે, એના પ્રૂફ આવી રહ્યા છે, એના વિડીયોઝ આવી રહ્યા છે. તો it is very clear કે કાલની રાત જે છે ભારત માટે ખૂબ જ અગત્યની હતી. ભારતે કાલની રાતે પોતાના માટે જે રીતે ભારત દેશને એનું જે આપણે પ્રોટેક્ટ કરવાનું હતું અને પાકિસ્તાનને ઉપર જે બી રિપ્લાયઝ આપવાના હતા, તે બધાનું હવે એક એક કરીને તમને એના પ્રૂફ મળી રહ્યા છે.
અહીંથી ખાસ એ બને છે કે જે પ્રકારે એક બાદ એક પરિસ્થિતિ બની, પાકિસ્તાને હુમલો કર્યો, ભારતે જવાબ આપ્યો છે અને ગઈકાલે આખરે હવે નૌસેના આપણી જે છે તે અહીંથી સામેલ થઈ છે અને કરાચી બંદર પર આપણે જે કાર્યવાહી કરી તેનાથી પાકિસ્તાનનું જે કેપ્ટન હતા આસિફ મુનીર, જેને લઈને બહુ ચર્ચા થઈ, રાતોરાત એમને બદલવા પડ્યા. વિચાર કરો, ચાલુ મેચમાં કેપ્ટન બદલવાની ફરજ પડી છે, મતલબ સાફ છે પાકિસ્તાનને પોતાની ભૂલ હવે સમજાઈ ગઈ છે. એ જે પરિવર્તન કરવામાં આવ્યું એ સમજાવો સર.
એક્ઝેક્ટલી, આસિફ મુનીર એકચ્યુઅલી આ આખું જે બી થયું, આસિફ મુનીરને એવું હતું કે હું ઇન્ડિયા પર હુમલો કરી અને આ દેશનો ભગવાન બની જઈશ, અને કદાચ એવું બી બને કે એવું બી પ્લાન કરતો હોય કે આ કર્યા પછી હું પાકિસ્તાનની ગવર્મેન્ટ ટેક ઓવર કરીને હું પાકિસ્તાનનો રાજા બનવાની કોશિશ કરીશ, જેમ પરવેઝ મુશર્રફે કર્યું હતું. પરંતુ આસિફ મુનીર એની આખી દરેકે દરેક ચાલમાં ઊંધો પડી રહ્યો છે અને ઓવરનાઇટ અલ્ટિમેટલી એમને બી સમજાઈ ગયું. દેખો, લાઈફ લાઈફ હોય છે, ચાહે હિન્દુસ્તાનની હોય કે પાકિસ્તાનની હોય. એના બી છોકરાઓ છે, એના બી ત્યાં બી એમની માના બેટાઓ છે, ત્યાં બી એમના છોકરાઓના પપ્પા છે, રાઈટ? તો કોઈ નથી ઈચ્છતું કે જીવન જાય. જીવન દરેક જણને વહાલું જ હોય છે પોતાનું. અને આ સ્પેસિફિકલીમાં કેસમાં એવું છે કે ભારત અત્યારે શોધી શોધીને મારી રહ્યું છે. એક એક ટાર્ગેટ કાશ્મીરથી લઈ અને ભુજ સુધીમાં સિલેક્ટ કર્યું છે. જ્યાં જ્યાં પાકિસ્તાન આવ્યું છે ત્યાં ત્યાં બધે મારી રહ્યું છે. અને જ્યારથી નેવી ઇન્વોલ્વ થઈ, again Karachi is an very important port. પાકિસ્તાનના લગભગ તમે એમ વિચારો કે 70-75% જે ટ્રાન્સપોર્ટ છે, વોટર ટ્રાન્સપોર્ટ છે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું જે બી કામ ચાલે છે, એ કરાચી પોર્ટ ઉપરથી ચાલે છે. એકવાર એ પોર્ટ ગયું તો આમ બી પાકિસ્તાન ઇકોનોમિકલી ખતમ છે અને ઓર એમાં મોટો એક બીજો ધક્કો લાગી જશે તો એ બેઠું જ નહીં થઈ શકે એવું કહેવાય એક રીતે. તો આ બધી આખી જેટલી પ્લાનિંગ છે, જે બી એણે પ્લાન કરેલું એ બધું ફેલ થઈ રહ્યું છે, બહુ ક્લિયરલી વિઝિબલ છે. તો પાકિસ્તાન હવે એક શું કહેવાય સેવિંગ મિશનમાં આવ્યું છે, પોતાની જાતને, પોતાની ઇમેજને બચાવવાની કોશિશ કરી રહ્યું છે. ડિપ્લોમેટિકલી દરેક જગ્યાએ એ હારી રહ્યું છે. સિક્યુરિટી કાઉન્સિલમાં ગયું ત્યાં એ ના ચાલી શક્યું. તો હાલ દુનિયાનો કોઈ દેશ પાકિસ્તાનની સાથે નથી. અમેરિકા તે ક્લિયર સ્ટેટમેન્ટ આપી દીધું છે કે ભાઈ, તમે સુધરી જાઓ, અમારે તો આમાં કોઈ મતલબ છે નહીં. બીજું, અમેરિકાના F-16 છે જે ઇન્ડિયાએ તોડી પાડ્યું, તો હવે અમેરિકા માટે બી એક પ્રેસ્ટીજ ઇસ્યુ થઈ ગયો કે મારા જહાજો મેં પાકિસ્તાનને આપ્યા પણ એને તો ચલાવતા બી નથી આવડતું અને એના લીધે મારી ઇમેજ પર ધક્કો પડી રહ્યો છે. તો આજની તારીખમાં પાકિસ્તાન ખતમ થઈ ગયું છે. કદાચ એક બે બુદ્ધિશાળી ત્યાં છે, તેમણે આ ડિસિઝન લીધો છે અને મુનીરને હટાવ્યો છે. અને મને લાગે છે કે આવતા 48 કલાકમાં આપણે આમાં બહુ જ મોટો ફેરફાર જોઈશું.
હવે આશીષભાઈ, એ સમજવાનું કે જે રીતે આ પરિવર્તન તો થયું, પણ પાકિસ્તાને જેટલા પણ અટેમ્પ્ટ કર્યા છે ભારતના એરસ્પેસનું ઉલ્લંઘન કરવાના, તેને 100% ભારતે એક્યુરેસી સાથે જવાબ આપ્યો. પરંતુ બીજી તરફ તમે જુઓ, ગઈકાલે જે ખબર મોડી રાત્રે જે સમાચારો હતા તે પ્રમાણે કે પાકિસ્તાનના પ્રધાનમંત્રી જ્યાં રહે છે તેનાથી માત્ર 20 કિલોમીટર દૂર આપણે જે છે તે હુમલો કર્યો હતો. તેનાથી સ્પષ્ટપણે સાબિત થાય છે કે ભારતની કેપેબિલિટી શું છે અને બીજી તરફ પાકિસ્તાનની કેપેબિલિટી શું છે. પાકિસ્તાનનો એક પણ હુમલો જે છે તે સફળ નથી થયો. આપણે 100% એક્યુરેસી સાથે તેને ડિફેન્ડ કર્યું છે. અને બીજી તરફ ચાહે લાહોર હોય, રાવલપિંડી હોય, ઇસ્લામાબાદ હોય કે પછી કરાચી હોય, આપણે બધા જ સ્થળો પર એક્યુરેસી સાથે ટાર્ગેટેડ અટેક, જવાબી કાર્યવાહી કરી છે. સર.
એકચ્યુઅલી સી, ભારતની પહેલેથી પોલિસી રહી છે કે નો ફર્સ્ટ વેપન યુઝ. જ્યારે આ લિમિટેડ સ્ટ્રાઇક કરી ત્યારે બી ભારતે કીધું કે અમે ફક્ત અને ફક્ત તમારા આતંકી સ્થાનો ઉપર હુમલો કર્યો છે, એ બી પ્રિસાઇઝ હુમલો કર્યો છે. તમે જુઓ, એ લોકોએ ફોટોગ્રાફ સાથે બતાવ્યું હતું, એક એરિયા બતાવ્યો જેમાં 20-25 ઘર હતા, જેમાંથી એક ઘર હતું જે આતંકવાદીનું હતું. તો ફક્ત અને ફક્ત એ ઘર ઉપર મિસાઇલ મારવામાં આવી છે, બીજે ક્યાંય મિસાઇલ મારવામાં નથી આવી. તો આપણે બહુ પહેલેથી ક્લિયર હતા કે ભાઈ, અમે વોર નથી ઈચ્છતા. વોર કોઈ કન્ટ્રી માટે સારી નથી હોતી, પણ લડવું પડે તો અમે કોઈનાથી પાછળ બી નથી, એ બી કહી દેવામાં આવ્યું છે. અને over a period of time જે આખું થયું, હવે પાકિસ્તાન પાસે કોઈ ઓપ્શન રહ્યો નથી. જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં ત્યાં બધે એને ઇક્વલી જે એને જવાબ મળવો જોઈએ એ મળી ગયો છે. અને as I said, let us wait for 10 વાગે આપણી પ્રેસ કોન્ફરન્સ છે, એમાં હજુ ઓર ઘણી બધી માહિતી આવશે જે આવશે, જે અત્યારે આપણે કદાચ ડિસ્કસ નથી કરી શકતા.
પરંતુ આપણે જે ચેઇન ઓફ સિક્વન્સ ઇવેન્ટ્સ આપણી સામે છે તેની પર ચર્ચા જરૂરથી કરી શકીએ છીએ અને તેમાં ભારતનું જે આ 100% એક્યુરેસીવાળું જે ડિફેન્સ છે તેને ડેફિનેટલી આપણે ખાસ કહી શકાય કે વખાણવું જોઈએ. બીજું, ભારતના વાતાવરણમાં અને પાકિસ્તાનના વાતાવરણમાં ફરક જુઓ, કેમ કે પાકિસ્તાનમાં ડેમેજ થઈ રહ્યું છે, ચીજવસ્તુઓ જે છે તેને નુકસાન પહોંચી રહ્યું છે, ત્યાંના લોકોની સ્થિતિ અને બીજી તરફ ભારતના લોકોની સ્થિતિ. ગઈકાલે ભારતના લોકો શાંતિથી ઊંઘી રહ્યા હતા, કારણ હતું ભારતની સેના અને ભારતનો ડિફેન્સ. અને બીજી તરફ પાકિસ્તાનમાં લોકો, પાકિસ્તાનના સાંસદ ખુદ ગઈકાલે રડતા હતા. એટલે હવે તો ત્યાં લોહીના આંસુએ રોવાનો વારો આવ્યો છે અને બીજી તરફ ભારત છે કે જ્યાંના લોકો હજુ પણ શાંતિથી, આરામથી, સુખ ચેનથી ઊંઘી રહ્યા હતા.
સી, પોલિટિકલી, ઇકોનોમિકલી, મિલિટરી સાઈડથી અને કલ્ચર સાઈડથી, આ બધી વસ્તુમાં ભારત પાકિસ્તાન કરતા ચડિયાતું છે. જે જે અત્યારે આખી ઇવેન્ટ થઈ છે, તમે જો, એનું પોલિટિકલ સિસ્ટમ ફેલ, એની ડિફેન્સ સિસ્ટમ ફેલ, એમાં કલ્ચર નામની કોઈ વસ્તુ જ નથી. એટલે કલ્ચરના નામે કદાચ ત્યાં થોડું ઘણું એગ્રીકલ્ચર હતું, એ પણ હવે ફેલ, કારણ કે ભારતે પહેલા પાણી રોકી દીધું અને હવે પાણી વહાવી દીધું, તો બધું વહી ગયું, એમનું પૂરું થઈ ગયું. તો the thing is, Pakistan is a complete failure state. Everybody knows this is a failure state. It was only surviving by supporting or promoting terror in various places. જે હવે કોઈ પોતાની જાતને હવે આમાં પડવા નથી માંગતું. સ્પેસિફિકલી જ્યારે ભારત સાથે એ લોકો આવી રહ્યા છે તો ભારત બહુ ફર્મ છે આ વસ્તુમાં, zero tolerance for the terrorist activities. અને આ ફરીથી પાકિસ્તાનને આ વસ્તુ કીધી છે કે તમે સમજો, સમજો, અને આટલા વખતથી કહેતા હતા સમજો સમજો, પણ એવું કહે ને કે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે, તો હવે એમને લાતો ખાવાનો વારો આવ્યો છે. અગેન, જે પ્રિસિઝન સ્ટ્રાઇકની આપણે વાત કરી રહ્યા હતા, તમે જો, એક એક ટાર્ગેટ પિન પોઈન્ટ કરીને ઉડાવવામાં આવ્યું છે. અને આ તો હજુ શરૂઆત છે. We are capable to destroy their every important establishment, let it be civilian establishment or a military establishment. ત્યાંના બંધ, ત્યાંના વીજળીના જે મથકો છે તે, ત્યાંની ઇમ્પોર્ટન્ટ ઇમારતો. અને you C, yesterday પાકિસ્તાનનું સ્ટોક માર્કેટ જે હતું, it fall down by I think 10,000 points. I am not down exact figures, પણ લગભગ એટલું પડી ગયું હતું ને એ લોકોએ ટ્રેડિંગ બંધ કરવું પડ્યું હતું, whereas Indian stock market is trading very strong.
There is no issue, there is no panic in the Indian stock market. So economically also જે ઇન્ડિયા છે એ બહુ સ્ટ્રોંગ છે. પાકિસ્તાનમાં આ વસ્તુનો બહુ મોટો પ્રોબ્લેમ છે. અને the day war started, તમે જો કે ચાઇનાના ડિફેન્સ સ્ટોકમાં 30થી 40%નો વધારો આવ્યો, કારણ કે એમને ખબર છે કે હવે પાકિસ્તાન પાસે હથિયારો નથી, એ મારી પાસે ખરીદશે અને પાકિસ્તાને મને પૈસા આપવા પડશે. તો અને એ મેક્સિમમ એનું જે ડિફેન્સ સપ્લાય આવે છે તે ચાઇનાથી આવે છે. હવે ચાઇના જે આપી રહ્યું છે એમાં પણ ચાઇનાએ અત્યારે એક ગોળ ગોળ ગોટાળો વાળીને બધું પૂરું કરી દીધું છે એમાં. તો કાલે જ આપણે આપણી ચેનલ પર ડિસ્કસ કરી રહ્યા હતા, એક લેટર હતો જેના પર વાત થઈ રહી હતી કે જેમાં ચાઇના કહી રહ્યું હતું, અરે પાકિસ્તાન ચાઇનાને પૂછતું હતું કે તમે અમને ડેમેજ અને રિજેક્ટેડ માલ જે આપ્યો છે એમાં અમને તકલીફ પડી રહી છે, અમને બીજો નવો માલ આપો.
બહુ સરસ. જી જી.
પણ હજુ બી મને લાગતું નથી કે ચાઇનાએ એમાં કંઈ કર્યું.
કેમ કે ચાઇનાના પોતાના પ્રોબ્લેમ્સ છે ને સર, કેમ કે એને અમેરિકા સાથે જે ટેરિફની પ્રોબ્લેમ છે એ બધું પણ સોલ્વ કરવાનું છે. તમે ચાઇનીઝ વસ્તુઓની વાત કરી, પરંતુ સાથે સાથે મને પાકિસ્તાનની જે રણનીતિ છે તે પણ સમજવી છે, કારણ કે એક તરફ પાકિસ્તાન જે છે તે મરણિયું બની ગયું છે અને આ જ્યારે પહેલગામ પર હુમલો થયો એ પણ પાકિસ્તાનના જે સેનાના અગ્રણીઓ છે એમને નહીં ખબર હોય એવું તો હશે જ નહીં, સ્વાભાવિક છે કે એમને પણ જાણકારી હતી. પરંતુ હવે જ્યારે તેમણે પોતાની આ મિલિટરી તૈયારીઓ રાખેલી હશે તેમ છતાં પણ આટલી નિષ્ફળતા જ્યારે મળી રહી છે અને એના કારણે થઈને પણ કદાચ શક્ય છે કે આસિફ મુનીરને જે આ નિષ્ફળતા પ્રાપ્ત કરવી પડી, આટલા પ્લાનિંગ આટલા પ્લોટિંગ પછી પણ જો નિષ્ફળતા મળી રહી છે તો તેને કારણે થઈને કદાચ આટલું મોટું પગલું જે છે તે પાકિસ્તાનની સેના અને પાકિસ્તાનના જે અગ્રણીઓ છે તેમણે લીધું હોઈ શકે. સર,
જો એક વોર લડવી અને એક વિડીયો ગેમ રમવી, એ બેમાં બહુ મોટો ફરક છે. શેખ ચલ્લીના દાવા કરવા અને એકચ્યુઅલી તમે પરફોર્મ કરવું ત્યાં જગ્યાએ જઈને, એનો બી બહુ મોટો ડિફરન્સ છે, રાઈટ? તમે દોસ્તો ગમે ગમે તેમનો મિનિસ્ટર છે, ગમે ત્યાં જઈને ગમે તે ડંફાસો મારે છે, એ માણસને ખબર જ નથી પડતી કે ક્યાં શું બોલી રહ્યો છે, શું ડેમેજ કરી રહ્યો છે પોતાની કન્ટ્રી માટે, પોતાના દેશ માટે અને પોતાના નાગરિકોના મોરલ માટે. ઇન્ડિયા એવરી ફ્રન્ટ, પોલિટિકલ્સ છે, મીડિયા ચેનલ્સ છે. I am thankful to entire media channel, specifically you also, કે ભાઈ કોઈ પણ એવી વસ્તુ નથી કે જ્યાં મીડિયાએ મિલિટરી સાથે, પોલિટિકલ સાથે અને દેશ માટે કામ ના કર્યું હોય. તો આ બધી વસ્તુનો જેમ કહ્યું કે કલ્ચર જે છે ને આપણું, એ બહુ જ સારું કલ્ચર છે, રાષ્ટ્રીય કલ્ચર છે, ભારતીય કલ્ચર છે. અને ભારતીય કલ્ચરમાં આપણે આપણા દેશને કેવી રીતે સક્ષમ રાખવો, કેવી રીતે સુદૃઢ રાખવો, કેવી રીતે શાંત રાખવો, કેવી રીતે પ્રોગ્રેસિવ રાખવો, તેના ઉપર હંમેશા વિચારતા રહીએ છીએ. પાનના ગલ્લે પણ આ ડિબેટ થતી હોય છે કે ભાઈ દેશ માટે આપણે શું સારું કરી શકીએ. તો બાકી બધું તો જવા દો કે હાઈ લેવલ પર તો કેટલી ડિબેટ થતી હશે કે કેટલા ડિસ્કશન કે કેટલું પ્લાનિંગ થતું હશે. એ મેઇન ડિફરન્સ છે અને એ જ કારણના લીધે મુનીરને હટાવવો પડ્યો. મુનીરના ચક્કરમાં આજે પાકિસ્તાનનો કચ્ચર ઘાણ નીકળવા આવી ગયો છે. અને હવે ત્યાંના લોકો બી જો સિમિલર ટુ ઇન્ડિયન્સ છે, બહુ એટલા તો આપણાથી જ અલગ થયેલું છે. આપણું જે એક બાળક છે પાકિસ્તાન, તો ત્યાંના લોકોમાં બી અમુક બુદ્ધિશાળી લોકો છે જે હવે સમજ્યા છે કે ભાઈ અગર જીવવું છે તો ભારત સાથે તો મગજમારી નહીં, બાકી કોઈ પણ સાથે કરો. અને સેકન્ડલી, આ વસ્તુનું પ્લાનિંગ હમણાંથી નથી, આ વસ્તુ ઘણા દિવસથી પ્લાન થઈ રહી હતી. તમે જુઓ છો, અત્યારે હવે બલુચિસ્તાનમાં સડનલી ન્યૂઝ આવવાના ચાલુ થયા છે. એવું કહેવાય છે કે ભાઈ, બલુચિસ્તાનમાં તો પાકિસ્તાનની સૈન્યના લગભગ 50% જેટલા જે બી એના પોસ્ટ વગેરે જે બી હતા, એને આ લોકોએ ટેકઓવર કરવાની કોશિશ કરી છે અથવા તો એને કોઈને કોઈ રીતે ક્ષતિ પહોંચાડી છે. પાકિસ્તાનમાં તાકાત નથી કે બે ફ્રન્ટ પર ઊભું રહે. એ લોકોના જે એનાલિસ્ટ છે, એ એનાલિસ્ટો પોતાની સિચ્યુએશનને એનાલાઇઝ કરવામાં ચૂક કરી ગયા છે, થ્રેટ અસેસમેન્ટ કરવામાં ચૂક કરી ગયા છે. વેરેઝ ભારતે everything was very precisely planned. Patience pays and our patience જે આપણે રાખ્યું હતું પહેલગામ હુમલા થયા પછી, that patience is now paying us and we are getting the fruits of our patience.
આશીષભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આ સમગ્ર પરિસ્થિતિ વર્ણવી, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે.